ભારત અને પાકિસ્તાન વચ્ચેના તાજેતરના લશ્કરી સંઘર્ષને કારણે વિશ્વભરમાં આધુનિક શસ્ત્રો પરની ચર્ચાઓ વધુ તીવ્ર બની છે. ભારતે રશિયાની અત્યાધુનિક S-400 air defence system અને ફ્રાન્સના રાફેલ ફાઇટર એરક્રાફ્ટની શક્તિનું પ્રદર્શન કર્યું છે, જેણે પાકિસ્તાનને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. જોકે આ બધા વચ્ચે વિશ્વમાં એવા પણ શસ્ત્રો છે કે જેની કલ્પના પણ કમકમાટી છૂટાવી દે તેવી છે. તો ચાલો જાણીએ એ શસ્ત્રો વિશે આ અહેવાલમાં. નમસ્કાર, BS9 TV ન્યૂઝમાં હું છું આપની સાથે જાસ્મિન. દુનિયાના ઘણા શક્તિશાળી દેશો પાસે એવા શસ્ત્રો છે કે જે તેમની લશ્કરી ક્ષમતાનો પરિચય કરાવે છે, પરંતુ આ બધાની પણ પર વિશ્વમાં ફક્ત બે દેશો પાસે એવા અતિ ખતરનાક શસ્ત્રો છે કે જે વિશાળ સમુદ્રમાં કૃત્રિમ સુનામી લાવવાની ક્ષમતા ધરાવે છે. આ શસ્ત્રો એટલા ભયાવહ છે કે અમેરિકા અને ચીન જેવા વિશ્વ શક્તિશાળી દેશો પણ તેમના નામ માત્રથી ધ્રુજી ઉઠે છે. તો તમને જણાવીએ આ વિનાશક હથિયારો વિશે વિગતવાર. તો રશિયાનું અનમેન્ડ અંડર વોટર વ્હીકલ પોસાઇડન. આધુનિક શસ્ત્રોની વાત આવે ત્યારે russia હંમેશા અગ્રેસર હોય છે. russia પાસે ઘણા શક્તિશાળી શસ્ત્રો છે કે જે દુશ્મનને ઘૂંટણીએ પાડી શકે. ભારત પણ મોટા ભાગે રશિયન શસ્ત્રોનો ઉપયોગ કરતું આવ્યું છે. જોકે russia પાસે એક એવું શસ્ત્ર પણ છે કે જે સમુદ્રમાં સુનામી લાવવાની અકલ્પનીય ક્ષમતા ધરાવે છે અને તેનું નામ છે અનમેન્ડ અંડર વોટર વ્હીકલ પોસાઇડન. આ એક પાણીનું અંદરનું ડ્રોન છે કે જે પરંપરાગત અને પરમાણુ શસ્ત્રો પર લઈ જઈ શકે છે. આ પાણીની અંદરનું ડ્રોન પરમાણુ ઉર્જાથી ચાલે છે અને એવો દાવો કરવામાં આવે છે કે તે એટલું શક્તિશાળી છે કે તે સમુદ્રમાં પણ વિનાશક સુનામી લાવવાની ક્ષમતા ધરાવે છે, જે કિનારાના વિસ્તારોમાં ભયાવહ તબાહી સર્જી શકે છે. સાથે જ બીજું શસ્ત્ર છે, russia પછી ઉત્તર કોરિયા એ બીજો દેશ છે કે જેની પાસે સમાન વિનાશક શસ્ત્ર છે. રશિયાનું ગાઢ મિત્ર અને અમેરિકાનો કટ્ટર દુશ્મન ગણાતા ઉત્તર કોરિયાએ 2024માં દાવો કર્યો હતો કે તેણે પાણીની અંદર પરમાણુ ડ્રોનનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ ડ્રોન પાણીની અંદર લાંબા અંતર સુધી પરમાણુ શસ્ત્રો લઈ જવામાં સક્ષમ છે. ઉત્તર કોરિયાએ ડ્રોનનું નામ હેલ 523 રાખ્યું છે. હેલ શબ્દનો અર્થ સુનામી થાય છે અને એવો દાવો કરવામાં આવ્યો છે કે આ હથિયાર પણ સમુદ્રમાં ભયાનક સુનામી લાવવાની ક્ષમતા ધરાવે છે. ઉત્તર કોરિયાએ ખાસ કરી અમેરિકા તરફથી સંભવિત ખતરાને ધ્યાનમાં રાખી આ હથિયાર વિકસાવ્યું છે, જે તેની સંરક્ષણ ક્ષમતાને નવી ઊંચાઈઓ પર લઈ જાય છે. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું અને તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.